આવીને આપણી જોડે જોડે બાળકોને બી સમજાવવાનું છે, શીખવાડવાનું છે કે સ્વચ્છતાના આગ્રહી બને. બીજું કે એ લોકોને સામાન્ય રીતે ચોખ્ખું કઈ રીતે રહેવું. ચોખ્ખું રહેવું એટલે કે દરરોજ નવા કપડાં પહેરવા એટલે જ માણસ ચોખ્ખું રહેવું ના હોય, બરાબર છે? એને સવારે દાંતન કઈ રીતે કરવું, બહારથી રમીને આવે તો હાથ કઈ રીતે ધોવો, સામાન્ય રીતે કઈ રીતે ભવિષ્યની અંદર ફિટ રહેવા માટે, સ્વસ્થ રહેવા માટે શું કરવું જોઈએ, એવા નાના નાના પ્રયાસો થકી બાળકોને સમજાવવાનો આપણે પ્રયાસ કરવો જોઈએ. એટલે કુલ મળાઈને પોલીસ તો આ મહેનત કરશે, પરંતુ અમદાવાદ પોલીસનું સમર કેમ્પ પૂરું ને બધી વાત પૂરી ને પાછું જેમ હતું એમ થઈ જાય.
અમદાવાદ પોલીસ દ્વારા એક અદ્ભુત પ્રયાસ કરાયો છે અને આ પ્રયાસ થકી અમદાવાદ શહેરના 14 પોલીસ સ્ટેશનમાં 500થી વધારે બાળકોને ઉનાળાના આ રજા દરમિયાન બાળકો ઘરમાં મોબાઈલ જોડે જોડાયેલી રમતો, સોશિયલ મીડિયામાં વ્યસ્ત ના રહે અને આપણી પ્રાચીન માટી પર રમાતી રમતોમાં જોડાય, સાથે સાથે તેમને ગમતી પ્રવૃત્તિઓ, આર્ટ છે, ક્રિએટિવિટી છે, ડાન્સિંગ છે, મ્યુઝિક છે, સેલ્ફ ડિફેન્સ છે, આવી અનેક પ્રવૃત્તિઓ જોડે જોડવાનું ભગીરથ કાર્ય અમદાવાદ પોલીસ દ્વારા ચાલુ કરવામાં આવ્યું છે. હું અમદાવાદ શહેર પોલીસ કમિશનર શ્રી GS મલિકજી અને એમની આખી અમદાવાદ શહેરની ટીમને ખૂબ ખૂબ અભિનંદન આપું છું. મેં જોયું કે બાળકો આ સમર કેમ્પ જોડે ખૂબ જ ઉત્સાહપૂર્વક જોડાયા છે. માતા પિતા મોકલે છે એટલે જ આવું નહીં, પરંતુ પોતાના મનની અંદર સમર કેમ્પમાં વહેલી સવારે જાગીને પહોંચીને આખો દિવસ આનંદમય બનાવવા માટે બાળકોની અંદર ઉત્સાહ નજરે પડ્યો છે. મારી આ બાળકોના માતા પિતા સાથે બી આજે ખૂબ લાંબી ચર્ચા થઈ છે. આ બાળકોના માતા પિતાઓનું બી માનવું છે કે સમર કેમ્પમાં આવ્યા પછી પોલીસ દ્વારા જે ટ્રેનિંગ આપવામાં આવે છે તેથી તેમના બાળકોના વ્યવહારમાં બી ખૂબ મોટો ફરક પડ્યો છે. મોબાઈલ, કોમ્પ્યુટર, સોશિયલ મીડિયા, મોબાઈલથી જોડાયેલી ગેમોથી બહાર આવીને માટી જોડે રમાતી રમતોમાં એમની રુચિ વધારે જાગી છે. મને ખૂબ આનંદ થાય છે કે પોલીસ એ માત્ર ગુનેગારોને પકડવા પૂરતું જ નહીં, લો એન્ડ ઓર્ડરની વ્યવસ્થા કરવા પૂરતું જ નહીં, પોલીસે એક પગલું આગળ ભરીને માનવ જીવનમાં, બાળકોમાં ખાસ કરીને એમના જીવન જીવવાની જે રીત છે એની અંદર જે બદલાવ લાવવાનો જે પ્રયાસ કર્યો છે અને જે સફળતા પ્રાપ્ત કરી છે તે બદલ હું અમદાવાદ શહેર પોલીસ કમિશનર જીએસ મલિકજી અને એમની આખી ટીમને ફરી એકવાર ખૂબ ખૂબ અભિનંદન આપું છું.
સર, રાજકોટમાં ડિમોલિશનની કામગીરી અત્યારે કરવામાં આવી રહી છે.
રાજ્યમાં ભારતીય જનતા પાર્ટીની સરકાર રાજ્યના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલના માર્ગદર્શનમાં કોઈ બી ગુનેગારો, ટપોરીઓ રાજ્યના સામાન્ય નાગરિકોને કોઈ બી પ્રકારે હેરાનગતિ ઊભી કરે, કોઈ બી પ્રકારે કાયદો તોડે અને આ કાયદો તોડનાર, ગુનાઓ કરનાર ગુનેગારો રાજ્યના સામાન્ય નાગરિકોના હિતમાં સુરક્ષિત રખાયેલી જગ્યાઓ પર કબજો કરે અને એ કબજાઓ પર કોઈકે વેપાર અર્થે દુકાનો બનાવી હોય, કોઈએ ગુનાઓથી મળેલી રકમના માધ્યમથી પાક્કા મોટા મકાનો બનાવ્યા હોય, આવા ગુનેગારોને શોધી શોધીને સરકારી જગ્યાઓ પર બનાવેલા મકાનોને ધ્વસ્ત કરવાની કામગીરી ગુજરાત પોલીસ દ્વારા ચાલી રહી છે. અને આપ સૌ જાણો છો કે ક્યારેય ગુનેગારો પર આટલા કડક પગલાં ભરાયા હોય અને એ રાજ્યનું નામ અગર કોઈ ચર્ચામાં આવે તો એ ગુજરાત રાજ્ય છે. છેલ્લા 3 મહિનાની અંદર આવા અનેક ગુનેગારોની શાન ઠેકાને પાડનાર પોલીસનું નામ ગુજરાત પોલીસ છે. અને આજે રાજકોટ પોલીસ દ્વારા આવા 38 ગુનેગારોના 38 મકાનો ધ્વસ્ત કરીને 2800 મીટર ત્યાંની પોશ એરિયાની જગ્યા એ રાજ્યના નાગરિકોના હિતમાં, રાજ્યના નાગરિકોની સેવામાં ખુલ્લી મૂકવામાં આવશે.
સર, જાફરાબાદમાંથી શંકાસ્પદ મળી જાય છે, તપાસ દરમિયાન.
એ બાબતે સંપૂર્ણ માહિતી ગુજરાત પોલીસ દ્વારા આજે બપોરે આપને આપવામાં આવશે. એમાં એ જે બોટ છે, ખાલી હું આપને જણાવી લઉં, એ મુંબઈની બોટ છે અને એની સંપૂર્ણ તપાસ થઈ ગઈ છે, પોલીસ દ્વારા આપને આપવામાં આવશે.
સાહેબ, નાના ચંડોળા તળાવ. એક મિનિટ સર, એક મિનિટ, ટેબલ આવશે સર. એક મિનિટ. ન્યૂઝ.